મારું અમદાવાદ, હા. ખરેખર આટલી ગરમી પડે છે અને આ વિફરેલા બંકા આટલી ગરમીમાં ઊભા છે હો. આ સપોર્ટ ના કહેવાય, પ્રેમ કહેવાય અમારા ચાહકોનો. હા.
એટલે એવું નહીં વાઘા, એક જ મિનિટ. જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે. શું કેવું?
માહોલ ખરેખર માહોલ જોમાડી દીધો, માહોલ ગરમે કરી દીધો.
કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાડું. આ તો ઓને પાડવાનો ટાર્ગેટ છે.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ, ડાબડે મુઠા, વિચારી બોલજે.
આ ઉભો નહીં એને.
ઓએ, નકે આ મારા ચાહકો તો ચા પી પણ તું ગોઠિયા ખાય. ઓએ.
એટલે વાઘાઈ, તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાતું ફરજો એમ. હે? ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હાલે નહીં જોઈતો આમ તો આગળ જોડે બસ અમારે અહીંયા પતી ગયું વાત.
ખરેખર ભૂલી નહીં કહેતો આર્યો.
એટલે ઓભળો મારી વાત, કોઈ દાદાગીરી કર્યા જેવી નહીં, કોઈ બધા ચાહકો છે ને એટલે એમ, બીજું કોઈ નહીં. હં. એટલે વાઘોજી, મારે એક વાત કહેવી છે.
મારે એક વાત કહેવી છે કે ધોબલા તો મજબૂત છે ને?
હે?
ધોબલા તો મજબૂત છે ને એમ.
ઓભળો, એ ધોબલા મજબૂત જ છે, બરાબર, ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે, બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરેલો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન જો એને ના ઉલાળું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા. કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે. હે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા.
તને કહેવાય છે બધું?
તે વળી લાગુ પડતું હોય તો વળતું ઓઢી લ્યો તો કહેવાનું આવે છે નહીં કોઈ.
એટલે હેડો, ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા.
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને?
ઉડાડી મેલ્યો ને ઉલાડી મેલ્યો.
આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મન.
એ એ હરી અરે.
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરે છે ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો. આ એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, સાંભળી લો મારી વાત. આ ધણી હુઈ ગયો તો અને કૂતરું મેલ્યું તું ને, અમે મેલ્યું તું, બરાબર? તે હું તો સમથી મોસમથી ભોય પડ્યો તો ને આરો ધણી જઈને ધોબે ધોબે આપતો તો તમને કહું હું. તારી પછી
એ આબરૂ કાઢા લ્યા. એ પેલો કૂતરાનો અવાજ કાઢજે.
એમ. એ કાઢો પેલો વાળા ભાઈએ કાઢો
હા, ખરેખર અરે એમ નહીં, કાઢકી એક વખત એમ.
ના કે આ તું પછી એ તો
આજી હા, અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ
હા, ઓય કૂતરાનો અવાજ ના નીકળે. ઓય તો જીતી જાય ને ગજ ના થાય, આવો અવાજ નીકળે એમ, બરાબર? તાણી પછી.
ખરેખર.